હાલ ચંડોળા તળાવ ડિમોલિશન ફેઝ-2ની કાર્યવાહી ચાલી રહી છે, જેમાં ગઈકાલે 8500 જેટલા ગેરકાયદે બાંધકામો તોડી પડાયા બાદ આજે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે 20 જેટલા ધાર્મિક સ્થાનો તોડી પાડવામાં આવ્યા હતા, જેમાં સિરાજ મસ્જિદ અને લલ્લા બિહારીના ફાર્મની બાજુમાં આવેલ અલી મસ્જિદનો સમાવેશ થાય છે. આજે સવારથી ધાર્મિક સ્થળો તોડવામાં આવતા હોવાથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે વધારે પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો, જ્યારે શાહ આલમથી નારોલ પીડબ્લ્યુડી ઓફિસ તરફ જવાનો રોડ પણ બંધ કરી દેવાયો હતો. ઓપરેશન સિંદૂર બાદ પ્રથમવાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી 26 અને 27 મેના રોજ ગુજરાત પ્રવાસે આવશે. 26 અને 27 મેના રોજ પીએમ મોદી કચ્છ, દાહોદ, વડોદરા અને જામનગર જિલ્લાના વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે, જેમાં 26મીએ અમદાવાદ એરપોર્ટથી ઇન્દિરા સર્કલ સુધી વડાપ્રધાનનો ભવ્ય રોડ શો યોજાશે. જે બાદ દાહોદની મુલાકાત દરમિયાન પીએમ મોદીના હસ્તે રેલવેના 9000 હોર્સ પાવર લોકોમોટિવ એન્જિન પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવશે. 2 દિવસીય મુલાકાત દરમિયાન વડાપ્રધાન કચ્છમાં માતાના મઢ તેમજ ભુજ નલિયા એરફોર્સની મુલાકાત લે તેવી પણ સંભાવના જણાઈ રહી છે. ડીઆરઆઈની ટીમે અમદાવાદ એરપોર્ટ પરથી બેંકોકથી આવેલા પેસેન્જર પાસેથી 19.56 કિલો ગાંજો ઝડપી પાડ્યો છે, જેમાં પેસેન્જરે બે ટ્રોલી બેગમાં ખાદ્ય વસ્તુઓના પેકેટમાં ગાંજાના 51 પેકેટ છુપાવી રાખ્યા હતા, ત્યારે ડીઆરઆઈની ટીમે આ તમામ પેકેટને કબજે કરી ફોરેન્સિક માટે મોકલાતા આ પદાર્થ ગાંજો હોવાનું પુરવાર થયું હતું, જેને પગલે 19.56 કિલો ગાંજાનો જથ્થો જપ્ત કરી એનડીપીએસની કલમો મુજબ પેસેન્જરની ધરપકડ કરવામાં આવી છે.